નમસ્કાર દોસ્તો, કરણજી ઠાકોરની અંતિમ યાત્રાનો બીજો વિડીયો થયો વાયરલ. પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ. હવે આ વિડીયોમાં મિત્રો બેસર ઠાકોર જેવા મોટા મોટા કલાકારો કરણજી ઠાકોરની અંતિમ યાત્રામાં જોડાયા છે. ફૂલ વિડીયો તમને આગળ દેખાડું, 1-2 મિનિટનો વિડીયો છે, તો ઝાઝો ટાઈમ નથી લેવો. સાઈડમાં પહેલાં કરણજી ઠાકોરનો જે આ અંતિમ યાત્રાનો વાયરલ વિડીયો થઈ રહ્યો છે તે જુઓ, અને ચેનલ પર જો ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવી નવી અપડેટ તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળતી રહેશે. તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ. આ ભીડ જોઈને તમને એમ થતું હશે કે કરણજી ઠાકોર કેવું જીવન જીવીને વહી ગયા છે. જ્યાં દોસ્તો, અત્યારે સોશિયલ મીડિયામાં કરણજી ઠાકોરના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પણ મિત્રો અકસ્માત તો યુપી નજર, પણ મિત્રો કરણજી ઠાકોરનું જે પણ મિત્રો કરણજી ઠાકોરનું જે નિધન થયું છે એ મિત્રો યુપીના મુઝફ્ફરનગર, જ્યાં દોસ્તો આજુબાજુ થયું છે, જ્યાં તેની કાર જ્યાં દોસ્તો પુલ ઉપરથી નીચે ઉતરી ગઈ. ત્યાર પછી કરણજી ઠાકોર સહિત ત્રણ અન્ય મિત્ર છે તેના નિધન થઈ ગયા અને એક મિત્ર અત્યારે હોસ્પિટલમાં ગંભીર હાલતમાં છે. તો મિત્રો હાલ કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં અને કરણજી ઠાકોરના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના પણ કરવાનું ભૂલતા નહીં. તો આજ માટે એટલું જ. કરણજી ઠાકોરનો આ અંતિમ યાત્રાનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, તેના વિશે ખાસ કોમેન્ટ કરજો ઓમ શાંતિ. તો આજ માટે એટલું જ. Like, channel subscribe, thank you.